નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા પેપર બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય ગુજરાતીની નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો પેપરનો સોલ્યુશન આપણે જોવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા માટેનો આદર્શ પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિભાગ એની વાત કરીએ તો પ્રથમ તમારો પ્રશ્ન હોય છે કે હોઈ શકે છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. ચક્રવાક યુગલ કોને ઝંખે છે? તો સાચો જવાબ આવશે ડી, સૂરજને ઝંખે છે. દિવસના કયા પ્રહરની વાત ચક્રવાક મિથુન કાવ્યની અંદર કેન્દ્રિત છે? તો સંધ્યાના મધ્ય પ્રહરની વાત જે છે તે મિત્રો કાવ્યના કેન્દ્રમાં છે. કવિ કઈ ખાતાવાહી નિભાવવાની ના પાડે છે? તો કવિ સાચા ખોટા કર્મોની ખાતાવાહી પાડી એની ખાતેવાહી નિભાવવાની ના પાડે છે. ત્રણ ચાર વાક્યની અંદર ઉત્તર આપો. નાવિકની ભોળી સમજને તમારા શબ્દોની અંદર વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, આમાં તમે તમારા શબ્દો જેવું તમને આવડે છે તેવું વર્ણન કરી શકો છો કે નાવિકે પથ્થરમાંથી અહલ્યા બની ગઈ એ વાત સાંભળી હતી અને એ વાત મુજબ શ્રીરામના ચરણ સ્પર્શની તેની હોડી જીવિત સ્ત્રી બની જશે એવી ભોળી સમજ નાવિકમાં હતી. આવા વિચારના કારણે નાવિકે શ્રીરામને તેની નાવમાં બેસાડવાની ના પાડી દીધી. આઠ દસ વાક્યની અંદર ઉત્તર લખો, એટલે કે મોટો પ્રશ્ન સવિસ્તારપૂર્વક ચાર ગુણનો પૂછાઈ શકે છે. મુદ્દાસર નોંધ લખો. મારા ફળીના ઝાડવા બે ગીતને મધ્યવર્તી વિચારો મિત્રો તમારે લખવાના રહેશે. તો અહીં સંપૂર્ણ એના જવાબો મેં લખી દીધા છે, આ પ્રકારે તમે પણ લખી શકો છો. હવે વાત કરીશું વિભાગ બી. એની અંદર દિન મુદ્રાએ બોલે તે કંઈ જીભ, આગળ શું આવે છે? તો આવે છે કારકુનિયા જીભ. એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. એક ચીર લેતી શેઠાણીને જોઈને જમકુને શું સાંભળી આવ્યું? તો મિત્રો, જમકુ પાસેથી જ્યારે એક બાઈ ચીભડા લેતી છે અને પાછી હજી એક ચીર પણ માગે છે ત્યારે જમકુને પોતાની બધી વાત યાદ આવે છે. રમણીકલાલનો વ્યવસાય શું હતો? તો રમણીકલાલ ફોરેસ્ટર ઓફિસર હતા અને તેઓ સાગનો બે નંબરનો વ્યવસાય કરતા હતા. ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખવાનો છે. નીલા ઉપર સારા સંસ્કાર પડે એ માટે બિહારીએ શું શું કર્યું? તો નીલા ઉપર સારા સંસ્કાર પડે તે માટે બિહારી નીલાએ નીતિકથા, મહાપુરુષોના જીવન ચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શોની વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી તેના મનમાં ઠસાવતો. આઠ દસ વાક્યની અંદર પ્રશ્નોના જવાબ લખવાનો છે કે લેખક જે શાળામાં ભણતા હતા તેનું વર્ણન તમારે કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એનું વર્ણન પણ તમે અહીંથી જોઈ શકો છો. વિભાગ સી, કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્યનો પ્રકારો જણાવવાના રહેશે. પરમાત્માને ભજો તો આજ્ઞાર્થ, પિતા રજા ન આપતા તો તમે અમેરિકા ન જઈ શક્યા હોત તો આવશે ક્રિયાત ઉત્પત્તિ અર્થ. વાક્યનું પરિવર્તન કરવાનો છે. નાવિકે ગંગાજળ લઈને પખાળ્યા તો ચરણ. તો સંભાવનાર્થ મિત્રો વાક્ય બનાવવાનું છે. તો નાવિક ગંગાજળ લઈને પંખાળશે તો ચરણ.
સુખી થવા મનુષ્ય સંસારમાં જલ મલવત નહીં પણ મુખ જીભવત રહે છે. વિધ્યર્થ વાક્ય બનાવો. તો મિત્રો મનુષ્ય જો સુખી થવું હોય તો જલક મલવત નહીં પણ મુખ જીભવત રહેવું જોઈએ. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. હૈયાફાટ રડવું, તો અર્થ શું થશે? ધ્રુસકે ધ્રુસકે રડવું અથવા તો પુષ્કળ રડવું. સેલ્ફી લેવા જતા દરિયામાં દીકરો ડૂબી ગયાના સમાચાર સાંભળી માતા હૈયાફાટ રડી પડી. જળ ભરવા, તો અહીં થશે મિત્રો આંસુ સારવા. સિયાચીનની બર્ફીલી પહાડી ઉપર શહીદ થઈ ગયેલા જવાનોના સમાચાર સાંભળી દેશની જનતાની આંખોમાં જળ ભરાયા. પ્રત્યય ખોટા વપરાયા છે તો સુધારીને લખવાના છે. ભાષાને શું વળગે ભૂર, ભૂર જે રણમાં જીતે તે સૂર. તો વિદ્યાર્થી મિત્રો એને આપણે સુધારીને લખીશું. અને બીજું છે શાખાઓમાં તરુ વર્તણી ચક્રવાકી છુપાતી. ત્યાર પછી સમાનાર્થી શબ્દની જોડ જોડવાની છે. તો સાચો જવાબ અહીં જોઈ શકો છો, ભાઈબંધ તો મિત્ર અને ભેરું, દૂધ તો ક્ષીર અને ભય. ત્યાર પછી મિત્રો બીજી છે જોડ અહીં આપણે જોઈએ. હરિ તો પરમાત્મા અથવા ઈશ્વર અને વન તો જંગલ અથવા કાનૂન. સમાનાર્થી શબ્દ જે છે તેને તમારે જોડ સાચી લખવાની હતી. તો એની અંદર મિત્રો દિવસ, અહીં જવાબ જે છે સાચા છે. દિવસ, દિન, દાહડો, શરીર, તન, કાયા, ધૂળ, રાજ, રેણુ, ગરીબ, નિર્ધન, રંગ, આનંદ, હર્ષ અને ઉલ્લાસ. ત્યાર પછી બીજું છે તો શ્રી કૃષ્ણ, કેશવ અને માધવ, મૃત્યુ, નિધન, અવસાન, ફૂલ, પુષ્પ અને કુસુમ, દ્રષ્ટિ, નજર અને મીટ, પંખી, વિહગ અને ખગ. રેખાંકિત શબ્દને વિરોધાર્થી શબ્દ મૂકી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે ફરીથી તમારે લખવાનું છે. મારે મંદિર જવાનું મોડું થાય છે તો મોડું, મારે મંદિર જવાનું વહેલું થતું નથી. વિષ તો આવશે અમૃત. નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉતારો કોને કહેવાય? તો મિત્રો મુસાફરોને ઉતારવાનો મુકામ હોય તેને કહેવાય ઉતારો. ખાખરો કે પલાશ વૃક્ષ ઉપર ઉગતા ફૂલ તો તેને કહેવાય કિસુડો. નીચેના તળપદો શબ્દોના શિષ્ટ રૂપ આપવાના છે. ફીટી તો મરી અને ભેકાર તો ભયાનક. નીચેના વાક્યમાંથી સંયોજક શોધીને લખો. તો જ્યાં બાગનો છેડો હતો જ્યાં અને ત્યાં છેલ્લામાં છેલ્લી ઢબનું એક રોનકદાર મકાન હતું. ને ને એટલે અનેના અર્થમાં વપરાયું છે તો ને પણ આવશે. તેની બંધ બારી તથા તથા પણ આવશે. બારણામાંથી દીવાનો ઉજાસ બહાર પડતો હતો. જેનામાં એ શક્તિ જેટલી વધારે વિકસિત તેટલો, તો જેટલી અને તેટલો અને એ વધારે પ્રતિષ્ઠા સંપન્ન. સમજુ ને ને પણ આવશે, સાણો ગણાય છે. સમાસ ત્રિકોણ, ત્રણ ખૂણા, દ્વિગુ સમાસ. પરિપુ તો પરિપુ પણ દ્વિગુ સમાસ છે. જોડણી સુધારીને લખવાની છે. શિસ્ત અને હુકમ. કર્મણી વાક્ય બનાવવાનો છે. કલ્પેશ કવિતા ગાન કરી રહ્યો છે તો કલ્પેશથી કવિતા ગાન કરી રહેવાય છે. તેઓએ જ આ સભામાં તોફાન દિન બંધ છે તેમ જાહેર કર્યું. કર્મણી વાક્ય બનાવો. તેનાથી તેમનાથી મિત્રો જ આ સભામાં તોફાની દિન બંધ છે તેમ જાહેર કરાયું. ભાષા સુધી કરી અને ફરીથી લખવાનું છે. નાના ભાઈએ આમ યુવા કેળવણીની એક અદ્ભુત ચાલ ચાલી બતાવી. એ મોહિનીના મોહનાર ભારે અસરકારક છે. સર્વનામ શોધીને વિદ્યાર્થી મિત્રો તમારે આમાં લખવાના છે, તો એ પણ આપણે અહીં કરી દીધું છે. ત્યારબાદ સરસ મજાનું કાવ્ય આપેલું છે ઉમાશંકર જોશીનું, તેનો અભ્યાસ કરવાનો છે અને નીચે આપેલા ચાર પ્રશ્નોના જવાબ મિત્રો તમારે લખવાના છે. જવાબ કેવા આવે છે? તો જવાબ ચારે ચાર આ પ્રકારના આવશે. સાચા જવાબો અહીં આપણે આપી દીધા છે. ત્યાર પછી ફરીથી વિદ્યાર્થી મિત્રો અહીં તમારે ગદ્યખંડ એટલે કે ફકરો વાંચવાનો છે અને નીચે આપેલા ચાર પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. ઘણી વખત આ ફકરો પૂછાયેલો છે અને તેના પણ સાચા જવાબ તમે અહીં જોઈ શકો છો. વિભાગ એની વાત કરીએ તો તમારે અહેવાલ લખવાનો છે અતિવૃષ્ટિ પૂર વિશેનો. ત્યાર પછી વિચાર વિસ્તાર છે, સૌ પ્રયત્ને જવાબ લખવાનો રહેશે. હણોના પાપીની દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી. તો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી તમારો એક નિબંધ પૂછાઈ શકે છે, મોંઘવારી સોગી થઈ માનવ થયો લાચાર, અથવા વિદ્યાર્થી મિત્રો શિયાળાની સવાર, વિકસિત ભારત, આ પ્રકારના નિબંધો જે હમણાં વર્તમાન ચાલતા હોય છે તે પૂછાતા હોય છે અને ખાસ તે તૈયાર કરી દેવા. તમે અહીં મોંઘવારી વિશેનો જે આ નિબંધ છે એ અહીંથી લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.